નમસ્તે મિત્રો, મારું નામ રૂપા છે. હું છવ્વીસ વર્ષની છું. હું દિલ્હીમાં રહું છું. મારા પતિ નોકરી કરે છે. મારા કાકા પણ એકલા રહે છે, કારણ કે તેની પત્ની ટીચર તરીકે બહાર નોકરી કરે છે. તેમનું ઘર મારા ઘરથી ખૂબ દૂર નથી. ઘણા દિવસથી હું એકલી હતી, એટલે મેં વિચાર્યું કે હું કાકાના ઘરે જાઉં. સાંજના નવક વાગ્યે કાકાનો ફોન આવ્યો કે આજે આપણે બંને સાથે દિવાળી ઉજવીએ, તો તમે મારા ઘરે આવો. મેં કહ્યું સારું, હું પૂજાપાઠ કરીને આવું છું. અને હું દસ વાગે તેમના ઘરે પહોંચી અને ત્યારબાદ બંને બહાર આવ્યા અને અન્ય પાડોશીઓને મળવાનું શરૂ કર્યું. બધાને મળીને મને ખૂબ જ મજા આવી. પછી બહારથી જમવાનો ઓર્ડર આપ્યો અને અમે બંને સાથે બેસીને જમ્યા અને સાથે બેસીને થોડીક બિયર પણ પીધી. મારા પરિવારમાં બિયર પીવી તે સામાન્ય છે. પછી અમે બંને એકબીજાની ખુશી તેમજ દુઃખની વાતો કરવા માંડ્યા. કાકા કહેતા હતા કે તમારા કાકી આઠ દિવસ ઘરની બહાર રહે છે, શું આ કોઈ જીવન છે? લોકો વિચારતા હોય છે કે પત્ની ખૂબ સુંદર છે પરંતુ તેની લાઈફ સારી નથી. પણ હું જાણું છું કે મહિનામાં માત્ર એક જ વખત તેમની સાથે આનંદ કરી શકું છું. પછી તરત તેણે કહ્યું, સોરી સોરી, હું તમારી સાથે ખોટો શબ્દો બોલી ગયો. મેં કહ્યું કંઈ વાંધો નહીં કાકા, જ્યારે આનંદ ના મળે ત્યારે બધા જ એવું કહેશે. હવે મને જુઓ, હું એકલી છું અને મારા પતિ પણ નોકરી માટે દૂર ગયેલા છે, તેથી હું પણ તમારી જેમ કાંઈ પણ કર્યા વગર જીવું છું. મારાથી રહેવાતું પણ નથી અને કોઈને કહેવાતું પણ નથી. અમે બંને ખુલ્લેઆમ વાતો કરતા હતા, કારણ કે અમે બંને નશામાં હતા. જ્યારે કાકાએ કહ્યું કે આપણે બંને આજે દિવાળી કેમ નથી ઉજવતા, પછી હેપી દિવાળી કહીને અમે બંને ભેટી પડ્યા. કાકા એ મારા પણ કાઢી નાખ્યા અને તેના પણ કાઢી નાખ્યા. તેની પાસે જે વાજિંત્ર હતું તે ખૂબ જ મોટું હતું અને બિયરના નશાએ મારા શરીરમાં આગ લગાડી હતી. ડાબલીની અંદર પણ ભીનાશ આવી ગઈ હતી. મિત્રો, જો કોઈ વ્યસન કરે છે અને બીજો નશો કરે છે તો તેને બીજા કશા વિચાર આવતા નથી. આ સ્થિતિ બંને માટે ભયંકર છે. કાકા આનંદમાં મધ ભરેલી ડાબલી પીવા લાગ્યા અને મને પણ તે ખૂબ જ ગમતું હતું. તેણે મારા પગને અલગ કરી અને થોડીક જગ્યા બનાવી અને ત્યારબાદ તેઓ નશામાં શું કરી રહ્યા હતા તે તેમને પણ ખબર ન હતી. જો મિત્રો વાર્તાનો આગળનો ભાગ સાંભળવા માંગતા હો તો વાર્તાને એક લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.